મંત્રી શ્રી પ્રવીણભાઈ માડી અંબાજી ખાતે માબાના દર્શન કરી રાજ્યની શાંતિ સમૃદ્ધિ અને સુખાકારી માટે કરી પ્રાર્થના વિક્ષિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા સૌ સાથે મળી કાર્ય કરવાની મંત્રી પ્રવીણભાઈ માડીની અપીલ ડીસાના ધરાસભ્ય શ્રી પ્રવીણભાઈ માડીને રાજ્ય સરકારમાં મોટી જવાબદારી મળી છે રાજ્ય સરકારે બનાસકાંઠા જિલ્લાનું પ્રતિનિધિત્વ વધારતા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીને મોટી જવાબદારી આપતા મંત્રી પદ સોંપાયું છે આજરોજ મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ અંબાજી ખાતે જગત જનની માંબાના પાવન દર્શન કરી માંબાના ચણોમાં માથું ઝુકાવ્યું હતું તથા પૂજા અર્ચના કરી પોતાની કામગીરીની શરૂઆત કરી તેમણે રાજ્યની શાંતિ સમૃદ્ધિ અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી રાજ્ય સરકાર દ્વારા પ્રવીણભાઈને અગત્યની જવાબદારી સોંપાતા સમગ્ર બનાસકાંઠા અને ડીસા પંથકના નાગરિકોમાં ખુશી જોવા મળી રહી છે આ પ્રસંગે મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી વિકાસ યાત્રાને આગળ ધપાવવા માં જગદંબા સૌને શક્તિ આપે તે માટે આજે પ્રાર્થના કરી છે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ મંત્રી પદ તરીકે શપથ લઈ રાજ્ય સરકારના વિકાસના કાર્યોને આગળ ધપાવવા કામગીરી શરૂ કરી છે

ને જેનો ગુજરાતનો ઈશાન કહેવાય એવા અંબાજીના પવિત્ર યાત્રાધામની અંદર દરી અને બનાસકાંઠાની અંદર પ્રવેશ કર્યો છે હું જગતજનનીને પ્રાર્થના કરું છું કે આ તબક્કે જે નરેન્દ્રભાઈએ જે વિકાસનો પ્રારંભ કર્યો છે તેમાં સૌને શક્તિ આપે સૌ લોકો સુધી પહોંચી શકાય છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચી શકે તેના માટેની આજે જગતજનનીને પ્રાર્થના કરી છે અને સૌ ધારાસભ્યો અને મંત્રીશ્રીઓ પોતાની શપથ લઈ અને રાજ્યના ભલા માટે જે કંઈ કરવું પડે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ એ કરી રહ્યા છે આવનારા સમયમાં જે પણ કઈ રોલ મોડલ બને છે પણ આપણે સૌ બે હજાર સુડતાલીસ સુધી જે વિકસિત ભારતનું જે સંકલ્પ નરેન્દ્રભાઈએ જોયું છે અને ભૂપેન્દ્રભાઈએ જે પ્રમાણે અ એને માર્ગદર્શન કરી રહ્યા છે સૌ